કરજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી માદક પદાર્થના જથ્થા સાથે ચાર ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. Vadodara ગ્રામ્ય એસઓજીની ટીમને મોટી સફળતા મળી છે. Vadodara ગ્રામ્ય એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન તેમને બાતમી મળી હતી કે બે ઇસમો કરજણ ખાતે રહેતા એક ઇસમને ત્યાં ડ્રગ્સ વેચવા માટે આવ્યા છે અને આ ચોક્કસ બાતમીના આધારે ગ્રામ્ય એસઓજીની ટીમ દ્વારા રેડ કરવામાં આવી. ચાર ઇસમો મળી આવ્યા અને કબજામાંથી મળી આવ્યું છે મેફેડ્રોન ડ્રગ્સ. આ મેફેડ્રોન ડ્રગ્સ લઈને આવેલા બે ઇસમો અને બે અન્ય ઇસમો એમ કુલ ચાર ઇસમોને ગ્રામ્ય એસઓજીની ટીમે ઝડપી પાડી તેમની પાસેથી તમામ મુદ્દામાલ કબજે કર્યો છે.